મહુવા તાલુકાના નીપ ગામે યુવાનની હત્યાની ઘટના સામે આવી, જેમાં જાણવા મળતી માહિતી મુજબ મહુવાના નીપ ગામે ભાવેશભાઈ મોલાભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 22 વર્ષીય યુવકની કરવામાં આવી હત્યા. ભાવેશભાઈ રાત્રે પોતાની વાડીએ સૂતા હતા, પરંતુ સવારે મળ્યા ન હતા. પરિવારજનો દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. શોધખોળ દરમિયાન ભાવેશભાઈનો મૃતદેહ તળાવમાંથી મળી આવ્યો હતો, જેમાં ભાવેશભાઈને માથાના ભાગે તથા અન્ય ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા કરવામાં આવી હોય તેવી આશંકા હતી. ભાવેશભાઈના કાકાના જણાવ્યા પ્રમાણે આ હત્યાનું કારણ પ્રેમ સંબંધ હોઈ શકે છે. હત્યાને લઈને મહુવા હોસ્પિટલ ખાતે નીપ ગામના આગેવાનો દોડી આવ્યા હતા અને પોલીસ પણ ઘટનાસ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઘટનામાં સાચી અને ખરી હકીકત પોલીસ તપાસ બાદ જ ખબર પડશે. હાલ પોલીસ તપાસ ચાલુ છે. વધુમાં આ યુવકના કાકા બીજલભાઈ ચૌહાણ શું કહે છે, સાંભળો.
આપનું નામ?
મારું નામ બીજલભાઈ ચૌહાણ.
શું બનાવ બન્યો?
છોકરો રાતે 12 વાગ્યા સુધી ઘરે બે ભાઈ બેઠા હતા. એ મોટો ભાઈ એને હુવા વહી ગયો. પછી આ ભાઈ ખાટલે હું તો શું થયું કઈ ખબર ન પડી. પછી સવારે 7 વાગે એના બાપા વાડીએ આવ્યા ત્યારે ખબર પડી કે આ ભાવ આ છોકરો કાંઈ ગયો એમ. તો બધી તપાસ કરી, બધું જોયું તો ખબર પડી કે ભાઈ છોકરો નથી એમ. તો પછી ગામના બધા એક ભાઈ બહાર ગયા છે, તો એને તો ખબર કે અહીંયા લાશ પડી છે એમ.
એટલે લાશ ક્યાંથી મળેલી હતી?
એના ગામની બાજુમાં તળાવ છે અમારે. ખારો પૂરો ખારો તળાવ કહેવાય, ખારો ડેમ છે, પાણી ઊંડું ઘણું છે. એમાં પછી મારીને એને ભાઈને ફેંકી દીધેલો હતો એવું.
બરોબર. એટલે જૂની અદાવત કરી આમાં કઈ?
જૂની અદાવતમાં તો એક છોકરી સાથે લફરો હતું એમ વાત છે, ખબર છે એમ.
શું નામ ભાઈનું?
ભાઈનું નામ ભાવેશભાઈ મોલાભાઈ ચૌહાણ.
કઈ જગ્યાએ રહે છે?
ખારા પ્લોટ વિસ્તારમાં.
એટલે ગામ કયું તમારું?
ગામ નહીં.
ગામ નહીં.
તો.